SURAT પાલિકાની જાહેર મેન્ટેનન્સ પ્રક્રિયાઓ પર ગંભીર સવાલ ઊભા થયા છે. પાંડેસરા પિયુષ પોઈન્ટ પર નિયમિત મેન્ટેનન્સના નામે લાખો લીટર પીવાના પાણીનો ખુલ્લેઆમ વેડફાટ જોવા મળ્યો છે. મળતી માહિતી મુજબ, હાઇડ્રોલિક વિભાગ દ્વારા વાલ બદલવાના નામે કરવામાં આવેલ મેન્ટેનન્સ કામગીરી દરમિયાન કોઈ પૂર્વ આયોજન ન હોવાને કારણે લાંબા સમય સુધી પાણી વહેતું રાખવામાં આવ્યું. 365 દિવસ મેન્ટેનન્સ હોવાનો દાવો કરવામાં આવે છે, પરંતુ ઘટના સ્થળે આયોજનની સંપૂર્ણ અછત જોવા મળી હતી. સ્થાનિક નાગરિકોના જણાવ્યા અનુસાર, કલાકો સુધી પાણી રસ્તા પર વહેતું રહ્યું છતાં જવાબદાર અધિકારીઓએ સમયસર કાર્યવાહી કરી ન હતી. એક તરફ શહેરમાં પાણીની અછતની ફરિયાદ વધી રહી છે અને બીજી તરફ પાલિકાની બેદરકારીથી લાખો લીટર પાણી બગડતું જોવા મળ્યું, જે ગંભીર ચિંતાનો વિષય છે. પાણી બચાવ અંગે જનતાને જાગૃત કરવાની વાતો કરતી SURAT પાલિકાની પોતાની મેન્ટેનન્સ કામગીરી જ પાણી વેડફાટનું કારણ બની છે. વિકાસની ગાથામાં બેદરકારીનો ચહેરો ફરી સામે આવ્યો છે, જેમાં જવાબદાર વિભાગની કાર્યક્ષમતાને લઈ સવાલ ઊભા થયા છે. આ સમગ્ર ઘટનાએ પાલિકાના આયોજન પર મોટો પ્રશ્નચિહ્ન મૂક્યો છે. મેન્ટેનન્સના નામે SURATમાં ખુલ્લેઆમ પાણીનો વેડફાટ થતો હોવાના દ્રશ્યો સામે આવતા નાગરિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. હવે જોવાનું રહ્યું કે પાલિકા બેદરકારી સામે શું પગલાં ભરે છે અને જવાબદારી નક્કી કરે છે કે નહીં.